Rajkotમાં હોટલ સંચાલકોની હડતાલમાં બે ફાટા. બંધમાં અનેક હોટલ સંચાલકો નહીં જોડાય. અનેક હોટલ રાબેતા મુજબ શરૂ રહેશે. ખાણીપીણી સાથે સંકળાયેલા વેપારીઓ હડતાલ પર ઉતર્યા છે, તો મનપા દ્વારા કરાતી સીલિંગ કાર્યવાહીનો વિરોધ છે, જેના કારણે તેઓ મેદાને આવ્યા છે, હડતાલ કરી રહ્યા છે. અગાઉ વેપારીઓ દ્વારા મનપાને રજૂઆત પણ કરવામાં આવી. અગ્નિકાંડની ઘટના બાદ મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ હવે તેમાં પણ બે ફાટા જોવા મળ્યા છે. આમને સામને જૂથો આવી ગયા છે હોટલ સંચાલકોની આ હડતાલમાં. જો કે આ પહેલા મનપાને રજૂઆત પણ કરવામાં આવી હતી. અગ્નિકાંડની ઘટના બાદ મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈ તેઓનો વિરોધ છે, તો વિરોધ પ્રદર્શન કરે છે અને હડતાલ પર ઉતર્યા હતા. અને આજ મુદ્દે આપણી સાથે રહીમ જોડાયેલા છે. રહીમ, હોટલ સંચાલકોની હડતાલમાં પણ હવે બે ફાટા.
હા, ચોક્કસપણે ટીઆરપી ગેમ ઝોન જે અગ્નિકાંડ થયો છે ત્યારબાદ રાજકોટ મહાનગરપાલિકાને નિયમો યાદ આવ્યા છે, કારણ કે અત્યાર સુધી બેફામ હોટલો નિયમો નેવે મૂકીને ચાલતી હતી. ફાયર એનઓસી હોય કે સુરક્ષાને લઈને હવે રાજકોટ મહાનગરપાલિકા ક્યાંય પણ પાછી પાની નથી કરવા માંગતી. તેને લઈને હોટલ સંચાલકોને નોટિસો આપી તો અનેક હોટલો સીલ પણ કરી છે. તેને લઈને આજે હોટલ સંચાલકોએ હડતાલ પાડી હતી, તેમાં બે ફાટા છે તે જોવા મળ્યા છે. કારણ કે હોટલનો ધંધો મોટા ભાગે બપોર બાદ ચાલુ થતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હું દ્રશ્યો બતાવીશ જે ટી પોસ્ટ છે તે થોડી વાર પહેલા જ ચાલુ હતું, પરંતુ આજે અત્યારે થોડી વારમાં જ તેઓએ બંધ પાડી દીધું છે. તો બાજીનું જે હોટલ છે તે પણ ચાલુ છે તે જોવા મળે છે. આપણે તેઓની સાથે વાત કરશું, હું ખરા અર્થમાં તેઓને શું તકલીફ છે, તેઓનું શું માનવું. દાદા, હોટલની હડતાલ તમારું શું માનવું છે? હોટલ સંચાલક તરીકે આપનું શું માનવું છે?
કોઈ જાણકારી નથી એવી, કોઈ બંધ રાખજો કે એવું કોઈ કહી ગયું નથી.
કઈ નથી. તમારે ફાયર એનઓસી કે સુરક્ષાને લઈને તમારી પાસે સાધનો ખરા કે શું છે ખાસ?
એ શેઠને ખબર હોય.
શેઠને ખબર.
શેઠ હજી આવ્યા નથી, હવે આવશે.
અત્યારે કોઈ ઘટના બને તો શું કરવાનું, કેવી રીતના કરશો? કારણ કે રસોડામાં દાખલા તરીકે તેલ સળગ્યું ને બ્લાસ્ટ થયું તો શું કરો?
બહાર નીકળી જાય એમાં હું તો બને જ નહીં એવું અહીંયા કોઈ.
તો જે રીતના હોટલ છે તે રાબેતા મુજબ ચાલુ છે, આ દ્રશ્યો જોઈ શકાય છે. એટલે કહી શકાય કે એક તરફ હોટલ સંચાલકોએ વાત કરી હતી કે હોટલો છે તે એક દિવસ બંધ રાખશું, પરંતુ હવે કોર્પોરેશન પણ એક પણ નિયમો છે તે છોડવા નથી માંગતું. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો હોટલ સંચાલકોએ ભલે હડતાલની જાહેરાત કરી હોય, પરંતુ હજી અનેક હોટલો છે તે રાબેતા મુજબ યથાવત છે. બીજી બાજુ બપોર બાદ અનેક હોટલો છે તે કાર્યરત થતી હોય છે ને એક તરફ બપોર બાદ હોટલ સંચાલકો રેલી કાઢવાની પણ વાત કરી રહ્યા છે. જોકે હજી સુધી પોલીસ કમિશનર દ્વારા તેઓને મંજૂરી પણ નથી આપવામાં આવી. ત્યારે જોવાનું એ છે કે હોટલ સંચાલકોની હડતાલ કેટલી છે તે સક્સેસ જશે. જી.
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો.